નમસ્કાર મિત્રો, ગઈકાલથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. ગઈકાલે દક્ષિણી ગુજરાતના વિસ્તારો સહિત મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો જોવા મળ્યો વરસાદ. ત્યારે હવે પછી આજે તો વરસાદના વિસ્તારોની અંદર થશે મિત્રો વધારો. આજે મિત્રો બીજી ઓગસ્ટ થઈ છે અને શુક્રવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળશે ધોધમાર વરસાદ. તો બીજી તરફ મિત્રો આજે રાજસ્થાન લાગુના દક્ષિણીય પશ્ચિમી વિસ્તારોની અંદર તો એક નવું વરસાદી સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. તો બીજી તરફ પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે બંગાળાની ખાડીમાંથી ભરી ભરીને ભેજ ભેગી કરી રહી છે ને આ વરસાદી સિસ્ટમ હવે પછીના કલાકોની અંદર તે પૂર્વની દિશા તરફ એટલે કે મિત્રો ગુજરાત તરફ આવશે અને જેને લઈ રાજસ્થાનવાળી સિસ્ટમ અને આ બંને સિસ્ટમોથી ગુજરાત રાજ્યની અંદર આવતીકાલથી તો મિત્રો ભારે વરસાદની થઈ જશે શરૂઆત. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. આ સાથે જ બીજી તરફ મિત્રો ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગની શું છે આજની આગાહી, ભારતના કયા વિસ્તારોની અંદર આજે કેવું એલર્ટ આપવામાં આવ્યું છે, તો ગુજરાત રાજ્યની અંદર કયા જિલ્લાઓની અંદર આજે યલો એલર્ટ અને મિત્રો ઓરેન્જ એલર્ટના આપી દેવામાં આવ્યા છે સિગ્નલો. આ સાથે જ બીજી તરફ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનું એક મોટું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો ગઈકાલથી જ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જેની અંદર મિત્રો દક્ષિણી ગુજરાતના નવસારીના ખેરગામની અંદર બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો બીજી તરફ વલસાડ, તાપી, વ્યારા લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતના તારાપુર લાગુના વિસ્તારોથી વડોદરા, સાથે જ મિત્રો ખેડા લાગુના કપડવંજ આજુબાજુના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર ગઈકાલ હળવા મધ્યમ વરસાદો જોવા મળ્યા છે, જેમાં મિત્રો એક દોઢથી લઈ બે ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા. આમ ગઈકાલ મિત્રો એકસો ને ચોત્રીસ તાલુકાઓની અંદર વરસાદ નોંધાણો છે અને હવે પછી જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે, જેની અંદર ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણી સહિત મધ્યના કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ એ જાણીએ. પહેલાં તો મિત્રો આજે હવામાન વિભાગ તરફથી રાજ્ય સહિત ભારતના અન્ય કયા વિસ્તારોમાં, જેમાં ગુજરાતની અંદર મિત્રો કયા જિલ્લાઓની અંદર કેવું એલર્ટ આજે આપી દેવામાં આવ્યું એ આપણે જાણી લઈએ.
આજે મિત્રો બીજી ઓગસ્ટ થઈ છે અને તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી જે નકશો એટલે કે મેપ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આજે ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આજે એ ભાગોની અંદર અતિ ભારે વરસાદનું સિગ્નલ રહેશે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આજે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે, જેમાં કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની પણ ચેતવણી આપવામાં આવેલી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર આજે ભારતની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ મધ્યપ્રદેશના પૂર્વ મધ્યપ્રદેશના વિસ્તારો હોય, આ સાથે જ મધ્ય મહારાષ્ટ્ર સહિતના વિસ્તારો સહિતના કર્ણાટકના વિસ્તારો હોય, છત્તીસગઢના લાગુ વિસ્તારો હોય, મધ્યપ્રદેશથી એ લાગુના રાજસ્થાનના વિસ્તારો અને મિત્રો ઉત્તરાખંડના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે ને જેની અંદર અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદની ચેતવણીને અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની ચેતવણી આજે આપી દેવામાં આવી છે. તો મિત્રો બીજી તરફ આવતીકાલે ગુજરાત રાજ્યની અંદર આ વરસાદનું જોર ઘણું બધું વધશે ને જેમાં તમે જોઈ શકો છો કે ત્રીજી ઓગસ્ટ એટલે કે ત્રણ તારીખના મેપની અંદર જે આઈએમડી તરફથી મેપ રજૂ કરવામાં આવ્યો, જેમાં ગુજરાતને અતિ ભારે વરસાદના દાયરાની અંદર મૂકી દેવામાં આવ્યું. આવતીકાલે ગુજરાતને મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેની અંદર દક્ષિણી ગુજરાત સહિત કચ્છના પણ ભાગોની અંદર સારા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ભારે પવન ફૂંકાવાની આગાહી, જેમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે મિત્રો પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોમાં આજે જે વરસાદી સિસ્ટમ છે એ પૂર્વની દિશા તરફ ખસશે અને જેને લઈ મધ્યપ્રદેશના પૂર્વ મધ્યપ્રદેશના ભાગોની અંદર એ સિસ્ટમના કારણે અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું. તો આજે આ સાથે જ મિત્રો મધ્ય મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો ચાર ઓગસ્ટનો પણ હવામાન વિભાગનો તમે મેપ જોઈ શકો, જેની અંદર ગુજરાતની અંદર મિત્રો ચાર તારીખના દિવસે ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો એ લાગુના મધ્યપ્રદેશના વિસ્તારો હોય, રાજસ્થાનના વિસ્તારો હોય અને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ચાર તારીખના દિવસે મિત્રો ઓરેન્જ એલર્ટ યથાવત રહી શકે છે. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો હવે પછી ગુજરાત રાજ્યની અંદર આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી કયા વિસ્તારોને મિત્રો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે.
એ પહેલાં મિત્રો આપને સિસ્ટમ અંગેની માહિતી જણાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે અત્યારે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો આજ સાંજ દરમિયાન રાજસ્થાનના જે દક્ષિણીય પશ્ચિમના ભાગો છે એ વિસ્તારોની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આજે નિર્માણ પામશે. આ સિસ્ટમ મિત્રો ઉત્તરી ગુજરાતની નજદીકના ભાગો ઉપર જોવા મળશે ને જેના કારણે આજે રાજસ્થાન ઉપર બનનારી વરસાદી સિસ્ટમના કારણે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર સાંજથી સારા વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ મિત્રો અત્યારે જે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમનો જે વાદળોનું ઝુંડ છે એ મિત્રો ગુજરાતના વાતાવરણમાં આવશે અને જેને લઈ તમે જોઈ શકો છો કે ગઈકાલથી જ રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર જે મધ્ય ભારત પરથી વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર છૂટું છવાયું આવી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગો સુધી અત્યારે મિત્રો વાદળા જોવા મળી રહ્યા છે. અને મિત્રો એને લઈને જ આજે દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાતના અને ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે. અને અત્યારે તમે જોઈ શકો છો કે આ બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર રહેલી વરસાદી સિસ્ટમ ખૂબ જ સક્રિય અને તીવ્ર બની ચૂકી છે અને ગુજરાતની અંદર કેટલાક ભાગોમાં આવનારા દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ માટે થઈ રહી છે તૈયાર. તો ત્યારે મિત્રો આજે બીજી ઓગસ્ટનો જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો કે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર સક્રિય બનશે વરસાદી સિસ્ટમ અને જેના કારણે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતના ત્રણ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું, જેમાં મિત્રો સુરત, નવસારી અને વલસાડની અંદર આજે અતિ ભારે વરસાદ પડવાને લઈ ઓરેન્જ એલર્ટની આગાહી આપી દેવામાં આવી છે. તો સાથે જ અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ લાગુના વિસ્તારોમાં મિત્રો યલો એલર્ટ રહેશે. તો આ સાથે જ મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આ સાથે જ આણંદ લાગુના વિસ્તારો, ખેડા, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે હળવા મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આવતીકાલની પણ અપડેટમાં આપણે જોઈ લઈએ તો મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે ઉત્તરી ગુજરાતના બે જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો આવતીકાલે વરસાદનું ભારે જોર જોવા મળી શકે છે ને જેને લઈ દક્ષિણી ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર આવતીકાલે ઓરેન્જ એલર્ટ રહેશે.
આવતીકાલે તો મિત્રો બંગાળાની ખાડીની વરસાદી સિસ્ટમ પણ ઘણી બધી ગુજરાતની નજદીક આવી જશે ને જેના કારણે સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ અમુક વિસ્તારોની અંદર મિત્રો બપોર બાદ ભારે વરસાદની પણ રહેશે આગાહી. જેમાં તમે જોઈ શકો છો ભાવનગર જિલ્લાને મિત્રો અતિ ભારે વરસાદના એલર્ટની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના તમામ વલસાડ, નવસારી, સુરત, નર્મદા, તાપી, ડાંગ અને મધ્ય પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. તો મધ્યના પણ આણંદ, વડોદરા અને પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. સાથે મિત્રો ફટાફટ ચાર તારીખનો પણ એલર્ટનો મેપ તમે જોઈ શકો છો. ચાર તારીખે તો કચ્છની અંદર પણ વરસાદનું ભારે જોર જોવા મળી શકે છે ને જેને લઈ કચ્છની અંદર ચાર તારીખે યલો એલર્ટ આપવામાં આવ્યું. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ આ ત્રણ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ રહેશે. તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવનારા ત્રણ દિવસ આવનારા દિવસોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો સતત યથાવત રહી શકે ને જેમાં ચાર તારીખે ભરૂચ, નર્મદા, તાપી, ડાંગની અંદર જોવા મળી શકે છે યલો એલર્ટ. આ સાથે મિત્રો પાંચમી તારીખના દિવસે દક્ષિણી ગુજરાતના માત્ર બે જિલ્લાની અંદર અત્યારે હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટ આપવામાં આવેલું છે. પરંતુ જેમ જેમ મિત્રો સિસ્ટમ નજદીક આવતી જશે ને જેમ ગુજરાતની અંદર વરસાદનું જોર વધવાને લઈ શક્યતા વધતી જશે તેમ મિત્રો આ એલર્ટના નકશાની અંદર જે જિલ્લામાં એલર્ટો આપવામાં આવ્યા છે એની અંદર પણ મોટા ફેરફારો થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો આજે બીજી તારીખના દિવસે પવનની ઝડપને લઈને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો કે પિસ્તાલીસથી લઈ પચાસ કિલોમીટરની ઝડપના જોટાના પવનો સુધીની આગાહી જોવા મળી રહી છે. એટલે કે અમુક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તો દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર પણ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી અને કચ્છની અંદર ચાલીસ કિલોમીટર સુધીનો પવન ફૂંકાઈ શકે છે. તો મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની આગાહી અને મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો જોઈ શકો છો કે રાજ્યની અંદર જે ઉત્તર ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો, પૂર્વ ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદી વાદળાઓ આવી રહ્યા છે અને હવે પછીની કલાકોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આજે હવે એ જાણી લઈએ. આ સાથે સૌરાષ્ટ્રની અંદર પણ આજે કયા ભાગોની અંદર વરસાદની આગાહી છે. અત્યારે મિત્રો ગુજરાત વાદળોથી સંપૂર્ણ રીતે ઘેરાઈ ચૂક્યું છે અને હવે પછી જેમ જેમ સિસ્ટમ નજદીક આવતી જશે તેમ ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોમાં કેવો જોવા મળશે વરસાદ? તો મિત્રો તમે જોઈ શકો છો કે આજે સૌરાષ્ટ્રની અંદર રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે.
જેમાં પણ મોડી સાંજ અથવા તો સાંજના સમયગાળા દરમિયાન મિત્રો દક્ષિણીય સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ અને જૂનાગઢ લાગુના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવો વરસાદ, હળવા ભારે વરસાદી રેડા ઝાપટાની સાથે જોવા મળી શકે. બાકી સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે છૂટાછવાયા તમામ વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ રહેશે. હવે પછી મિત્રો દક્ષિણી ગુજરાતની આગાહી આજની જાણીએ તો દક્ષિણી ગુજરાતની અંદર આજે વલસાડ, આ સાથે જ મિત્રો ડાંગ લાગુના વિસ્તારો, નવસારી, સુરત અને તાપી વ્યારા સુધીના વિસ્તારોની અંદર અમુક ભાગોની અંદર હળવા મધ્યમથી લઈ બેથી લઈ અઢી ઇંચ સુધીના વરસાદો મિત્રો આજે જોવા મળે તેવી સંભાવના, જેમાં વધારે શક્યતા મિત્રો ચાર વાગ્યા પછી જોવા મળી રહી છે. અને જેમાં પણ ઉત્તરી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો આજે આપને જણાવ્યું એ પ્રમાણે રાજસ્થાનના ભાગો ઉપર એક નવી વરસાદી સિસ્ટમ બનશે અને જેને લઈ ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો સાંજથી બનાસકાંઠાના, સાબરકાંઠાના ઘણા વિસ્તારો, જેમાં ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો હોય, હિંમતનગર, મહેસાણા, મહીસાગર, અરવલ્લીના વિસ્તારો સહિત ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર આજે છૂટા છવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો આજે સાંજ દરમિયાન અમદાવાદના વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં આવશે પલટો. આ સાથે નડિયાદ, ખેડા, આણંદ, વડોદરા, ગોધરા, અરવલ્લી, લુણાવાડા, ગોધરા, દાહોદ સહિત છોટાઉદેપુર, પંચમહાલના વિસ્તારોથી ભરૂચના વડોદરા આજુબાજુના વિસ્તારો અને નર્મદા સહિત પંચમહાલના વિસ્તારોની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી મિત્રો ગઈકાલની જેમ જ જોવા મળી રહી છે. સાથે તમે જોઈ શકો છો કે મોડી સાંજ દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર, જેમાં સાબરકાંઠાના ઘણા વિસ્તારો, સરહદી વિસ્તારોની અંદર સારો વરસાદ રાત્રિ દરમિયાન પણ જોવા મળે તેવી સંભાવના આજે જોવા મળી રહી છે. અને મિત્રો હવે પછી આજ રાત્રિથી ફરી ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું જોર વધશે અને ત્રણ તારીખે અમુક ભાગોની અંદર, જેમાં સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ભારે વરસાદની સંભાવના રહેશે. મધ્ય ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આ વરસાદી સિસ્ટમમાં સારો એવો વરસાદ જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. મિત્રો અત્યારે સંભાવના એવી બની રહી છે કે આ સિસ્ટમો થોડી ઉત્તરની દિશા તરફ જ રહેશે ને બંગાળની ખાડી વાળી સિસ્ટમ પણ એ જ રીતે ઉપર તરફ ચાલશે ને જેને લઈ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ એનું સર્ક્યુલેશન ખૂબ જ મોટું છે, જેને લઈ દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો ત્રણ તારીખથી લઈ છ તારીખની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદનો આ રાઉન્ડ રહેશે. એટલે આવતીકાલથી વરસાદ શરૂ થશે મિત્રો ભારે. નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.